Vadodara શહેરના સ્ટર્લીંગ હોસ્પિટલ ખાતે આજે ડેન્ટલ ડોક્ટરોની સાથે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેરના લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા ડોક્ટરોને માહિતી આપવામાં આવી હતી. Indian Dental Association Vadodara dental education dentist ડોક્ટરો તેઓનું નોલેજ અપડેટ થાય તેવા હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. બહારથી આવેલા સ્પીકર હોય આ ડોક્ટરોને નોલેજ આપવામાં આવ્યું. પેશન્ટને સારી રીતના તેઓને સારવાર મળી રહે તે માટે ડોક્ટરની આજની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ડેન્ટલ ડોક્ટરોને સૌને માહિતી આપવામાં આવી. દર્દીઓને સારામાં સારી સારવાર આપી શક્યા. જાણીતા ડોક્ટર પોતાની અભિપ્રાય બીજા ડોક્ટરોની સાથે શેર કર્યો હતો. ડોક્ટર હેમાંગ જોશી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી તેઓએ પણ એક ડોક્ટર છે, તેઓએ પણ તેમના દ્વારા પણ અભિપ્રાય આપવામાં આવ્યો હતો.
અમારું Indian Dental Association Vadodara branch છે. એમાં હું પોતે ડૉક્ટર રોહન પંડ્યા પ્રેસિડેન્ટ છું અને અમારી આજની કન્ટિન્યુઇંગ ડેન્ટલ એજ્યુકેશન પ્રોગ્રામ છે, જે અમે એવરી મંથ દરેક મેમ્બર્સનું, જે અમારા ડૉક્ટર્સ છે, ડેન્ટિસ્ટ મિત્રો છે, એ લોકોનું નોલેજ અપગ્રેડ થાય એની માટે ઇવેન્ટ કરતા હોઈએ છીએ અને બહારથી અમે સ્પીકર્સ બોલાવતા હોઈએ છીએ, જે આવીને અહીંયા આગળ નોલેજ શેર કરતા હોય છે અને બધા ડૉક્ટર્સ પોતાનું નોલેજ અપગ્રેડ કરતા હોય છે અને એમના પેશન્ટને સારી ટ્રીટમેન્ટ આપે એટલા માટે આગળ એમનું અપડેટ થાય એ માટેનું કામ કરતા હોઈએ છીએ.
જી, આજે ડૉક્ટર હેમાંગ જોશી પણ અહીંયા ઉપસ્થિત
જી, અમે એમને ઇન્વાઇટ કર્યા હતા કે તમે આવીને અમને માર્ગદર્શન આપો અને અમે બધા ડૉક્ટર્સ પણ ગાઈડન્સ લઈએ અને ડૉક્ટર હેમાંગ જોશી અમારા ડૉક્ટર ફેટર્નિટીમાંથી જ છે, તો અમારો સપોર્ટ પણ એમની જોડે છે અને અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું કે એમને બહુ સારા મતોથી જીતાડીએ.
જી સર, આપનો પરિચય?
મારું નામ doctor Rohan Pandya, president I D A Vadodara branch.
આજે સ્ટર્લીંગ હોસ્પિટલ ખાતે ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશનના સર્વે મિત્રો સાથે મળવાનું થયું. જ્યારથી Vadodara ના લોકસભાના ઉમેદવાર તરીકે એક મેડિકલ ફ્રેટર્નિટી સાથે જોડાયેલા વ્યક્તિની જાહેરાત થઈ છે, ત્યારથી તમામ મેડિકલ પ્રેક્ટિશનર્સ અને તમામ સ્ટ્રીમના ડૉક્ટર્સના અંદર એક હર્ષોલ્લાસ જોવા મળી રહ્યો છે અને આ જ હર્ષોલ્લાસથી ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન Vadodara ના પ્રેસિડેન્ટ ડૉક્ટર રોહન પંડ્યા, આઈએમએના પ્રેસિડેન્ટ અમારા ડૉક્ટર મિતેશ શાહ અને તમામ તબીબ મિત્રો દ્વારા મને જે સ્વાગત સત્કાર આપવામાં આવ્યો એ બદલ હું આઈડીએનો, સ્ટર્લિંગ હોસ્પિટલનો ખૂબ ખૂબ આભાર માનું છું.